લાખ રૂપિયાનું.
લે તાર લે. કરો શરૂઆત.
હા.
નાખો, વિડીયો બને જ છે.
નાખો.
રાઈટ. અને આશરે તમે 50 ગ્રામની સમટી નોખો ને ખોખાનો હાટો ને ખોખો બરાબર છે.
આ બાકસ ચાલો. કોઈ રહ્યો ને.
એ ખોખો થોડો નાનો છે, થોડો વધારે નાખો પડશે.
હા, વાંધો થઈ રે.
મોટો ખોખો હા, થોડો વધારે નાખવો પડશે, થોડો વધારે નાખો.
રેડી. ચાલે ચાલે, હા બસ.
હા, બસ એમ ફૂલ ભાઈ નાખી દો બસ. એ થઈ જશે. હા, ઉડાડે ઉડે વારે ઉડીએ. હા, એમ એક એક ભાઈ ભાઈ નાખી દો. ખોખો નાનું છે થોડું, ઓછું પડશે.
હમ.
ખોખો નાનું છે.
ઓલા બાકે આ રેડી છે, મને નથી છે.
કેમિકલ જ છે ને બધા. કોણ શું છે કેમિકલ તો શું છે?
અમને બધું દેશી છે,
હા,
આમાં દેશી આ સાકરદાના એ દેશી.
કેમિકલ વાળું કશું જ નહીં. ખાલી આ સાગરદોણા છે એક જ.
બસ. બીજું તો બધું ભેડો છે.
બીજો મકાઈ ભયડો,
ભેડા તો કમી ના આવે, પણ ભેડો.
હા, આ બધો ભૈડો છે, મકાઈ ભૈડો.
એ બધો ભયડો,
બીજો કયો ભૈડો કીધો?
બાજરી, ઘઉં, જવાર.
બાજરી ઘઉં ભૈડો.
એ મૂળ તો પાકે છે કેમિકલ થી ને.
પણ થોડીક પાપડી છે ને અંદર, આમાં તો પાપડી છે થોડીક.
પાપડી ખાલી બાસ પૂરતી.
ઓહે,
આ સાગરદાને હમણાં વાપરા.
અચ્છા, સુગંધ પૂરતી જ પાપડી.
અમુક ને વ્યસન હોય ને.
હા હા હા.
એના વગર ન ખાતા હોય.
આજ રોજ ખારી પાલડી ગામે વજાજી ઠાકોર પોતે ડેરી બી ચલાવે છે, એમનો તબેલો બી છે મોટો,
યસ, મંત્રી છે.
મન
પોતે મંત્રી પણ છે અને બહુ ઈમાનદાર વ્યક્તિ છે.
યસ, એનું રિઝલ્ટ બહુ સારું લઈ ચૂક્યા છે.
અમારે આજની પહેલી મુલાકાત છે. લખમણસિંહને જૂની ઓળખાણ હતી અને એમનો
યસ,
પહેલે વર્ષોના જૂના ભાઈબંધ.
આજે કોન્ટેક્ટ થયો, પોતેને મિલકોરેજ વિશે સમજાવ્યું તો એમને હાલ પૂરતા તો એમના 3,000 ડબ્બા લેવાનું પ્લાન થયો છે, પણ ભવિષ્યમાં એમને 50 ડબ્બાનો ઓર્ડર થશે.
રિઝલ્ટ સારું મળ્યું. યસ, થશે.
પોતાને જેટલું રિઝલ્ટ આવશે એ પ્રમાણે પોતે એક્સ્ટ્રા માલ ખરીદી કરશે.
રાઈટ, બિલકુલ રાઈટ.
ભેંસોને નાહવા માટેની પણ ફૂલ સગવડ એમણે કરેલી છે. જો આ ખેત તલાવડી ટાઈપનું જે પાણી ભરેલ છે એમાં ભેંસોને બહુ ગરમી હોય ત્યારે નવડાવવાનું આયોજન એમણે કરેલું છે. ફૂલ પીવાનું પાણી, ગમેણ,
ભાઈઓ જુઓ ને કેટલો.
પોતાના ઘરનો એક પાડો પણ છે અહીંયા. ગાયો ભેંસો બધું જ જોરદાર આયોજન. પોતે ખેડૂત પણ છે. એમને બોર, ગાડી, ટ્રેક્ટર બધું જ ફાઇન. ભેંસ પણ એમની એકદમ વ્યવસ્થિત, બંને ભેંસો બહુ જોરદાર પ્લાનિંગ છે. Thank you Vajaji, thank you.
એને એક આલ્યો તો.